જય મહાદેવ મિત્રો, હું છું આચાર્ય Dr Ajay Pandya. Satyam Jyotish કાર્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દિવાસો ક્યારે છે એના અનેક પ્રશ્નો આવ્યા છે. એવરેજ જીવવ્રતનું માનું વ્રત અને દિવાસા આનું જાગરણ ક્યારે છે એ વાત આવી. દિવાસાનું મહત્ત્વ ખૂબ મોટું છે. દિવાસો એટલે સો દિવસનો વાસો. અહીં અષાઢ વદ અમાસથી લઈ અને કાર્તક સુદ એકાદશી સુધી સો દિવસ સુધી આપણે એ અને કેન પ્રકારે અનેક તહેવારો આવે છે અને આ તહેવારોની જુદી જુદી રીતે આપણે હિન્દુ સંસ્કૃતિ અનુસાર એટલે કે ઉજવણી કરીએ છીએ. તો આ તમામે તમામ તહેવારો વધારે પડતા જો આપ જોઈએ તો આ સમયની અંદર આવે છે. તો આ સો દિવસની અંદર જે મુખ્ય તહેવારો આવે છે એ મુખ્ય તહેવારોની દરેક તહેવારોની વાત હું આપની સમક્ષ લઈને આવીશ. અહીંયા અત્યારે દિવાસાનું જાગરણ તારીખ ચાર આઠ બે હજાર ચોવીસ રવિવારના રોજ રાત્રે છે અને ઘણી જગ્યાએ અહીંયા છત્રીસ કલાકનું જાગરણ કરે છે તો ઘણી જગ્યાએ માત્ર એક રાત્રિનું જાગરણ કરે છે. તો જે રીતે બહેનોએ સંકલ્પ કર્યો હોય, આ દિવાસાનું વ્રત કર્યું હોય, એવરેજ વ્રતનું વ્રત કર્યું હોય તે અનુસાર તેઓએ જાગરણ કરવું જોઈએ. આપ સર્વ જે કાંઈ પ્રશ્ન કરો છો એ પ્રશ્નનો ઉત્તર આપવા માટે હું હંમેશા તૈયાર રહું છું. આપના મનની અંદર હિન્દુ સંસ્કૃતિને લગતો કોઈ પણ પ્રશ્ન હોય તો અવશ્ય મને કરજો, એનો જવાબ આપવાનો પ્રયાસ કરીશ. હજી સુધી મારી યુટ્યુબ ચેનલ ડૉક્ટર અજય પંડ્યાને આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનનું બટન દબાવી દેજો. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ.